શ્રાવણ માસમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યું ઓલપાડના સરસ ગામનું ઐતિહાસિક સિઘ્ઘ્નાથ મહાદેવ મંદિર. શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તો ઉમટી પડ્યા. પવિત્ર શ્રાવણ મહિનામાં શિવાલયોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શંકર ભોલેના દર્શનાર્થે ઉમટી પડતા હોય છે, ત્યારે ઓલપાડ તાલુકાના ઓલપાડથી માત્ર 6 કિલોમીટરના અંતરે આવેલ અને ઓલપાડ કોર્ટના તાબા હેઠળ સંચાલન અને વહીવટ સાથે સંકળાયેલા સરસ ગામ નજીક આવેલ દરિયાઈ પટ્ટીમાં બનેલ પ્રાચીન ઐતિહાસિક સિઘ્ઘ્નાથ મહાદેવ મંદિરના ઇતિહાસ પર નજર કરીએ તો મંદિરમાં બિરાજમાન શિવજીના શિવલિંગની શા માટે પૂજા થાય છે તેની દંતકથા, લોકવાયકા તેમજ હિન્દુ ધર્મશાસ્ત્ર પુરાણના આધારે અહીં પ્રસ્તુત કરવા પ્રયાસ કર્યો છે. ત્યારે શ્રાવણ મહિનામાં હજારોની સંખ્યામાં ભક્તો દૂર દૂર સુધી ચાલતા આવે છે અને કાવડ યાત્રીઓ તાપી નદીનું નીર ચઢાવે છે. ત્યારે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર હોય રવિવારથી જ ભક્તો ઉમટી પડે છે. વાત કરીએ ઐતિહાસિક અને અતિ પુરાણ એવું ઓલપાડ તાલુકાના સરસ ગામ નજીક આવેલ સિઘ્ઘ્નાથ મહાદેવ મંદિર. આ મંદિરમાં શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં ભક્તજનો સિઘ્ઘ્નાથ મહાદેવજીના શિવલિંગના દર્શન કરી જીવનની ધન્યતા અનુભવે છે. શ્રાવણ માસના સોમવારની રવિવારથી જ સાંજથી જ ભક્તો પગપાળા ચાલીને તેમજ સોમવારે વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. કાવડિયા કાવડમાં પવિત્ર નદીનું નીર ભરીને શિવનો અભિષેક અને પૂજા અર્ચના કરતા જોવા મળે છે અને મંદિરનું પરિસર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. ત્યારે શ્રાવણ મહિનામાં શિવલિંગનો અનેરો શણગાર કરવામાં આવે છે. સિઘ્ઘ્નાથ મહાદેવજીનું શિવલિંગ આજે પણ પૂજાય છે અને મોટી સંખ્યામાં ભક્તો શ્રાવણ મહિનામાં શિવજીના દર્શન કરવા માટે આવતા હોય છે.
જી, આપનું નામ?
એ મારા પંકજગીરી ગોસ્વામી. અહીંયા તમે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો તમે આવો દર્શન કરવા. લાખોની સંખીયામાં દર્શન કરવા આવે છે. બધાના મનોકામના પૂર્ણ થાય છે. ઇતિહાસ એ છે કે રામ ભગવાન પણ અહીંયા આવી ગયા છે, દત્તાત્રેય ભગવાન પણ, એ રંગ અવધૂત મહારાજ પણ અહીંયા આવી ગયા છે. તમે પણ આવો, સિદ્ધનાથ મહાદેવનો ઇતિહાસ જાણો. તમે એકવાર આવશો તો ફરી તમે જરૂર આવશો. એ મહાદેવનો આશીર્વાદ છે ને મહાદેવ સાક્ષાત સ્વયં છે ને એમના શરીરમાંથી પણ ગંગાજળ ઉત્પન્ન થાય છે લિંગમાંથી. એ ગંગાજળ અમે બધાને આપીએ છીએ પ્રસાદ તરીકે અને બધાના દુઃખ દૂર થાય છે. જ્યાં દવા કામ નથી કરતી ત્યાં મહાદેવનું ગંગાજળ પણ કામ કરી શકે છે. જય સિદ્ધનાથ, જય મહાદેવ.